જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આપણે બનાવીશું મોરૈયા ની ખીચડી. તો મોરૈયા ની ખીચડી બનાવવાની શરૂઆત કરીએ તો ચાલો. તો સૌ પ્રથમ આપણે લઈ લીધું છે મોરૈયો, ટામેટા, લીલો લીમડો, લીલી મરચી, લીંબુ, લીલા ધાણા, આખું જીરું, નિમક અને બટેકું ને કોબી અને તેલ. તો ચાલો આપણે સૌ પ્રથમ આપણે શાકનું કટિંગ કરી નાખીશું. તો સૌ પ્રથમ આપણે બટેકાની છાલ ઉતારી લેશું. સરસ મજાની આપણે બટેકાની છાલ ઉતરી ગઈ છે. હવે આપણે આને ધોઈ અને કટિંગ કરી લેશું નાના નાના પીસમાં. તો બટેકું ધોઈ લીધું છે અને નાના નાના પીસમાં કટિંગ કરી લેશું. તો આપણા બટેકા સરસ મજાના કટિંગ થઈ ગયા છે. તો હવે આપણે ટામેટાનું કટિંગ કરી લેશું. તો હવે આપણે સરસ મજાના ટમેટાનું કટિંગ કરી લેશું. તો ટમેટાનું કટિંગ થઈ ગયું છે, તો સાથે મરચીનું કટિંગ કરી નાખીશું. તો મરચીનું કટિંગ પણ સરસ મજાનું થઈ ગયું છે. તો હવે આપણે બટેકા સાથે કોબીનું કટિંગ કરી નાખીશું. મોરૈયાની ખીચડીમાં કોબીનો સ્વાદ સરસ લાગે છે, એ માટેથી આપણે કોબીનું કટિંગ કરી લેશું ઝીણું ઝીણું. તો આપણું કોબીનું પણ કટિંગ થઈ ગયું છે સરસ મજાનું. તો હવે આપણે એને વઘારી લેશું. તો આપણે ગેસ ચાલુ કરી દેશું અને કુકર મૂકી દેશું. તો આપણે એક પાવડું તેલ નાખી દેશું. તેલ આપણું ગરમ થશે એટલે આપણે એમાં જીરું નાખી દેશું. તો આપણું સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે, આપણે જીરું નાખી દેશું. પછી નાખી દેશું મીઠો લીમડો. પછી નાખી દેશું આપણે બટેકા અને કોબી. હળદર ન ખાતા હોય તો સ્કીપ કરી શકીએ. હવે આને મિક્સ કરી લઈએ. તો સરસ મજાનું આપણે બટેકા અને કોબી ધીમે તાપે ચડી ગયા છે. તો આપણે નાખી દઈશું હળદર.
પછી નાખી દઈશું ટમેટા અને મરચી. હવે આપણે આને ચડવા દેશું. તો નીચેથી આપણા બટેકા સરસ મજાના ચડી ગયા છે, તો હવે આપણે મિક્સ કરી દેશું. તો આપણો મોરૈયો સડ આપણું શાક સડી ગયું છે સરસ મજાનું. તો હવે આપણે ધોયેલો મોરૈયો એડ કરી દઈશું, મિક્સ કરી દઈએ. મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પૂરતું પાણી નાખી દઈશું, એટલે મીન્સ કે બે ગણું પાણી નાખવાનું છે. આપણે આપણે કુકરમાં બનાવ્યા છે ખીચડી, એટલે પાણી થોડુંક વધારે મૂકશું. હવે મિક્સ કરી દઈશું સરસ મજાની. હવે નાખી દઈશું લાસ્ટમાં સ્વાદ અનુસાર નમક. તો આપણી ખીચડી ઉફાણ આવવા માંડી છે, તો મિક્સ કરી અને ઢાંકણ પેક કરી અને ત્રણ સીટી વગાડી લેશું. આપણું ઢાંકણ પેક થઈ ગયું છે. ત્રણ સીટી આપણી વાગી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને કુકરમાંથી વરાળ નીકળવા દેશું. તો આપણા કુકરમાંથી સરસ મજાની વરાળ નીકળી ગઈ છે અને આપણી ખીચડી સડી ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી શેક કરી લઈશું. સરસ મજાની આપણી ખીચડી બની ગઈ છે. હવે આપણે ધાણા ગાર્નિશ કરી લઈશું. કોઈ કુકરમાં પણ બનાવે છે અને કોઈ તવામાં પણ બનાવે છે, પણ મેં કુકરમાં બનાવી છે. તો તમને આ રેસીપી કેવી લાગી છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આવી જાઓ બધાય સાબુદાણા, તો આવી જાઓ બધાય મોરૈયાની ખીચડી ખાવા.